ત્યારે આ વખતે BRTS બસના ડ્રાઈવરનો વાયરલ થયેલો વિડીયો ચર્ચામાં આવ્યો છે. બસનો ડ્રાઈવર બસ ચલાવતી વખતે આઈપીએલ જોતો ક્યાંક નજરે પડે છે અને વાયરલ થયેલો વિડીયો અંજલીથી મણિનગર રૂટ પર દોડતી બસનો છે. કોન્ટ્રાક્ટર ચાર્ટર્ડ સ્પીડની આ બસ છે અને તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને માત્ર 1 લાખની પેનલ્ટી કરી સંતોષ માનવામાં આવ્યો છે, તો ડ્રાઈવરની ફરજમાંથી રિમૂવ કરવામાં આવ્યો છે. અને એમટીએસ અને બીઆરટીએસના ડ્રાઈવરો દ્વારા અવારનવાર અકસ્માતો કરવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલનું પાલન કરાતું નથી અને લોકોના જીવને જોખમમાં મૂકવામાં આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરને માત્ર પેનલ્ટી કરવાને બદલે કેમ કોઈ અન્ય શિક્ષાત્મક પગલાં ભરવામાં આવતા નથી, આવા પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.
એએમટીએસ અને BRTS જેની અંદર સામાન્ય લોકો પોતાના નોકરી ધંધાએ અથવા તો નોકરીના સ્તરે જતા હોય છે. આ એએમટીએસ અને BRTS ની અંદર દરેક ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, જે સ્વતંત્ર પાર્ટીની આ જે બસો દોડી રહી છે એની ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. પરંતુ આવી ઘટના જ્યારે બનતી હોય ત્યારે એ કંપનીને નોટિસ પણ ફટકારવામાં આવી છે. ગઈકાલની જે ઘટના BRTS ની બની, વિડીયો વાયરલ થયો, એવા એવા જો ડ્રાઈવરો હોય, એએમટીએસમાં હોય કે BRTSમાં હોય, એવા ડ્રાઈવરોને નોકરીમાંથી રૂખસદ આપવામાં આવે, એને માફ ન થાય, એને નોકરીમાંથી છૂટો કરવામાં આવે છે. તદુપરાંત જે પણ ઓપરેટર છે, આવા ઓપરેટરની જો વર્ષ દરમિયાન વધારે માત્રામાં ભૂલો થાય, હાલમાં બસ ઓપરેટર છે તેને 1 લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. મહાનગરની અંદર જે અલગ અલગ તળાવો આવેલા છે, ઉનાળા દરમિયાન તેમાં પાણીની માત્રા ગરમીને કારણે ઘટતી જતી હોય છે. પરિણામે ત્યાં જર્જર જે જીવો વસવાટ કરતા હોય છે, માછલી જેવા, તો એનું મૃત્યુ થતું હોય છે. આ ન થાય એટલા માટે ત્યાં આગળ તળાવની અંદર એરેટર મૂકવામાં આવે, પરિણામે પાણી રોટેટ થાય અને જે જળચર પ્રાણીઓ છે, અંદર માછલીઓ છે, એને સરળતાથી ઓક્સિજન મળી રહે અને તે મૃત્યુ ના પામે તે માટે મહાનગરના જે તળાવો છે એની અંદર લાગેલા એરેટરો ચાલુ કરવામાં આવશે અને નહીં હોય તો ત્યાં આગળ એરેટર મૂકવામાં આવશે. આમ સર્વધર્મ આપણે વાત કરીએ કે નાનામાં નાના જીવની પણ ચિંતા કરવામાં આવતી.
આગામી 7 મેના રોજ ચૂંટણી યોજાવાની છે, ત્યારે તંત્ર દ્વારા